શ્રી હેમસંધ્યા મહિલા મંડળ ભુજ દ્વારા આર્ય સમાજ હોલ મધ્યે સભ્ય બહેનોના સંતાનો, દોહિત્રા દોહિત્રી, પૌત્ર પૌત્રીઓ માટે બાળકોમાં રહેલી પ્રતિભાને બહાર લાવવા એક સરસ મજાના ટેલેન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. મંડળના પ્રમુખ શ્રી ભાનુબેન પટેલ, મંત્રી શ્રી સંધ્યાબેન બુચ તથા સમગ્ર કારોબારી સભ્યોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ટેલેન્ટ શોમાં બાળકોએ ગાયન, વાદન, નૃત્ય વગેરે રજૂ કરીને પોતામાં રહેલી કલાને પ્રદર્શિત કરી હતી, જેમાં નિર્ણાયક તરીકે Dance and New Dream Studio ચલાવતા સ્વાતિબેન જેઠી અને મંડળના કારોબારી સભ્ય દર્શનાબેન હાથીએ સેવા આપી હતી. શ્રેષ્ઠ ત્રણમાં ધ્યાન વિમીરભાઈ ધોળકિયા, હસ્તી મેહુલભાઈ વૈષ્ણવ, હિતિક્ષા પડાલિયાને પસંદ કરવામાં આવ્યા હતા. દુલારીબેન ઠક્કર દ્વારા બાળકોને આકર્ષવા માટે પાણી બચાવવાનો સંદેશ આપતી એક સરસ ગેમ રમાડવામાં આવી હતી. ભાગ લેનાર તમામ બાળકોને મંડળ તરફથી આકર્ષક શૈક્ષણિક કીટ આપવામાં આવી. કારોબારી સભ્ય જ્યોતિબેન આઈ ઠક્કર તરફથી એક્ઝામ પેડ, પારુલબેન માકડ તરફથી લંચ બોક્સ અને અલ્પાહાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. તેમજ ભાનુબેન પટેલ, સંધ્યાબેન બુચ, રાગિણીબેન ધોળકિયા, જ્યોતિબેન કોઠારી, પ્રતિમાબેન વૈદ્ય, તૃપ્તિબેન વોરા તરફથી ખુશાલી નિમિત્તે હેમસંધ્યા મહિલા મંડળની પ્રગતિ માટે ડોનેશન આપવામાં આવ્યું હતું. સ્વાતિબેન જેઠીએ બહેનોને બાળકોને ડાન્સ, ફિટનેસ, ગરબા કરાવી આનંદિત કર્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા સર્વે સભ્ય બહેનોએ પૂરો સહયોગ આપ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દુલારીબેન ઠક્કર દ્વારા અને આભાર વિધિ કારોબારી સભ્ય મોહિનીબેન જેઠી દ્વારા કરવામાં આવી હતી.